બૂમ છે મારા રજની ડીજે ની.
હારો દારૂ વેચવાનો નથી. આ તો વાઘુદી ખેગારદી આવતા એ આયા નથી. શું કરશો આજ તો? લાવજો ફોન કરું વાઘુદીને કોઈ મેલે મુર્ગો ગોતી. રેડી લાગ્યો. હલો હલો, કોકને મેલતો આવો મુર્ગો હારો પાડીને. લે.
આ તો સારું પીવું છે પણ સારું કોઈ મુર્ગો મળતો જ નથી. કોઈ મુર્ગો આવ્યો હોત ને તો હાથો હાથ ત્યાં આગળ લઈ જઈને ત્યાં હલાલ કરાવત કરો.
कौन है ये लोग?
હા, રામ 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 રામ.
કે મળે કે નહીં મળતો?
ઘણું મળે.
જય.
એ ઘણું મળે. પાતા હોય તો હું આવું ભેગો.
ભાઈ હડો.
ના ના તાર હેડો.
લે હડો.
હા, એક સિક્કો મેલ ને આ બે પાઈ પાસે એવું એમ.
ઓય આવો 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 ખેગારજી આવો વાઘુદી.
રામ રામ રામ.
લઈને આવ મુર્ગાન.
મુર્ગો લઈને આયા ભાઈ.
એને નામ તો બે થેલી આલ દો.
રેડી છે મુર્ગો. બે થેલી કોરું વાળું પાણી વાળું.
હાલો હાલો.
કોઈ પીવું કે ઈ ઘરે કોઈ પીવું લો તો.
કોઈ પીવું છે. બે એને ના લાવો, બે મને આલો કટી.
બે તમારે જોઈએ. લાવો પૈસા લાવો પેલા.
પૈસા તો આલો. આલો તો ખરી. પૈસા તો ક્યાં અહીંયા ભાવ રાખા પરા.
પૈસા પાડી લો.
છે તો હે તો.
કેમ જેમ છે?
ઓહો હો હો.
રેડી છે?
પણ તમારો માલ છે કોઈ ખરેખર આમ પીવા જેવો છે.
પીવા જેવો છે ને?
પાછું આવવા જેવો છે. એક એક વધાવો પછી.
તમારે બધું જ બધા વાપરી બધા મારે તો રાવ હેડું ગમ.
ગમ આવું છે.
હા હા હા, તમારા માલ તો પરીક્ષા.
એટલે આજ તો પેલા અડ્ડે રેડ પાડવા આવું છે. આજ તો શું કે પેટ્રોલ દેવા કાઢવા પડી છે કે નહીં કાઢવા પડી? લે લે હેડો તો. બેઠા જ છે દારૂડિયા. બહુ દર્દો છે ને? હપ્તો 2 મહિના નથી આલ્યો. પોતવા દારૂ વેચે છે.
એ
અલ્યા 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 અલ્યા, પોલીસ આવી.
દારૂ વેચે સાલા.
અલ્યા અલ્યા અલ્યા, પણ અલ્યા સાહેબ, સાહેબ રહેવા દો પણ.
ઉભો થા. હપ્તો 2 મહિને જ નહીં સાલા, દારૂ વેચે તો.
અબ તો આલું ને તમને, હું આલું જો. અબ તો આલું, તમે બેહો હોય તો અલ્યા આલુ તમને અબ તો આલું.
બે મહિને તો હપ્તો નહીં આલ્યો. બે આવવાનો, ઉભો થા સાલા, ઉભો થા.
અલ્યા પણ લ્યો આલુ, પણ સાહેબ તમે રહ્યો કેમ? લ્યો 50.
કોણ કહેતો ના કે સાહેબે હપ્તો લીધો છે.
કોઈ કોઈ ના કહું હું તો તમને થાપ.
અને ઘરાકો ઘણા દાડે ભેળા મત કર, આપણે બંધ છે દારૂ સાલા, ખબર નહીં પડતો તને?
ખબર પડે ને, તમે બદલો ને, નવા એસપી આયા ને તમે તો એસપી એ
ઓવે, કોણ કહેતો ના કે મેં 200 લીધા છે. અને દાડે સાલા દારૂ ના વેચતો.
રાતના વેચે હવે તો. સારું હેડો.
હા, કોણ ખબર ના પડે.
હા
ચાલ, બીજી વાર આ ડબ્બા બબા હટાઈ દે, ડબ્બા હટાય, સાઈડમાં કર.
અલા હા, અલ્યા આ ઢોલ્યું પણ તમે તો.
દારૂ વેચવાના છે અહીંયા હવે રાત સિવાય.
સારું હેડો સાહેબ, મળો પછી ઉડી જાય તો.
થઈ ગયા પેલા બે જણા સાલાને પકડી લો. બહાર નીકળ, લે. બહાર નીકળ સાલા, બહાર નીકળ સાલા, દારૂ પીવા આવે છે. બહાર નીકળ, બહાર નીકળ, નીકળ, ફોડ આવે બ્રો.
પણ આ વેસે થઈ ગયા સાહેબ, અમે શું કરે? અમે તો મોડે મોડે આવે અમે.
બહાર નીકળ હાલ, બહાર નીકળ હાલ, બહાર નીકળ. ચોપ પેલા લા.
સાહેબ, અમે તો વાળ કપા આવ્યા હતા,
આ વાળ ખોપા હતા, હું વાળ
અરે બે સાલા, પેલા જા, લે નીકળ બહાર, બહાર નીકળ હાલ, પેલા જા, નીકળ નીકળ નીકળ, ફડાય હટ હટ પેલા સાલા, દારૂ પીવો છો?
વાળ કપા આવ્યા હતા. આ શેડા બુરવા આવ્યા હતા, શેડા સાહેબ. આ શેડા બુરવા આવ્યા હતા, શેડા.
શું કરવા આવ્યા અહીંયા?
સાહેબ, વાળ કપા હતા, શેડા બુરવા આવ્યા હતા,
એ અમારે લઈ શું કરવા આવ્યા હતા હોય?
શેડા બુરવા આવ્યા, શેડા બુરવા.
ઉચેને છેડે બુરવા આવ્યા.
હા, અમારે વાડો હતો અહીંયા, શેડા બુરવા આવ્યો હતો.
અમારે લે ચણો વાળો છે હોય, ઉજેણો છે કે તારા હાથ બોલે ને તને ફટાય બ્રો.
એટલે મજૂરી કર્યા હતા.
બોલાયા હતા યુને મજૂરી રાખ્યા એટલે ખાવા બેઠા હતા.
તો ઓચે બેડા તારી પાસે. હાસુ બોલ લ્યા,
ખાવા ખવડાવતા હતા. હવે 12 વાગે ખાવા ન ખાવો તો હા શું બોલ્યો કે શું બોલું બીજું તો?
હાસુ બોલ, હાસુ બોલ તો પડશે હમણાં. હાસુ આવી જાય મોઢે હમણાં.
અલ્યા બાપુ તમે યુન હાથ ભાળો એ.
પણ હા શું બોલ્યો?
હા બા, હા બા, લોહી આવ્યું હોય.
આંધી પાડો, આ લોહી આવ્યું છે ને દેખાતું.
લોહી આવ્યા હતા, કોટા લાગ્યા, કોટા હોય.
હાસુ બોલે છે,
અરે જોવો, મજૂરી રાખ્યા તમે તો.
હાસુ બોલે છે લ્યા.
હા, શું બોલું સાહેબ? બસ
હવે દારૂ પીએ છે?
સાહેબ, વાડ કરવા આવ્યો તો કોટા લાગ્યા છે અને ગ્લાસ પેલી પડી હતું તો થોડું સોટું ભરી લીધું હતું, કોટા લાગ્યા, હાથમાં બળે છે.
ગલાસ પીધું, ગલાસ પીધું એમ કે
ખોટું બોલતા હોય ને, ખોટું બોલતા હોય ને સાહેબ, તો માતાની થવા ના કરતા તમે માની થવાનું બસ.
ઓ પીવાનો ન અલાઉડ છે. મારી માની છો ખાય સાલા.
સાહેબ, હું નતો.
હા, અમાયલા
આ હું નતો.
હું નતો સાહેબ, આયા હતો
અલ્યા રહેવા દો, અલ્યા સાહેબ રહેવા દો, સાહેબ રહેવા દો. તમે હું તમને
સોગન ખાન ના પડતો ને.
એ સાહેબ, હું તમને શું કહું છું, તમે છોડો ને તો અને વેસવા વાળાને છોડો, અમે શાનું છોડો?
રહેવા દો સાહેબ. હા
અલ્યા વેસો બે પડતી કરી પૂછો ના પાડ્યા ડબ્બા બબા
કોઈ પડતી કરી હવે મસ્કાવો,
અલ્યા આ તો
નહીં થોડા.
હમણાં મસ્કાવો, હમણાં મસ્કાવો, મસ્કાવો
ધોતી ઉપાડ્યું, ધોતી ઉપાડ્યું પુ. અરે લાગી દે. અરે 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 અરે, પગે ભાગ્યો પો.
તો પાછા.
નીકળ નીકળ બહાર નીકળ સાલા,
અરે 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 અરે,
હા, હું તો હેડ્યો.
બહાર નીકળ, બહાર નીકળ લે તોય સાલા, બહાર નીકળ,
અલા જવું સાહેબ. તમને તો પૈસા લે તો માર્યા મન તો.
બહાર નીકળ સાલા.
નીકળ. પાઇપ લે લે. પકડ. પકડો સાહેબ, પકડો, પકડો. અલા ખેગારજી. ડાળો થઈ જા, ડાળો. પાઇપ મકા રાહે લે. જાવા દે સાલા, જવા. આવશે હમણાં, રિટર્ન આવશે.
હવે શું કરશો સાહેબ?
થકવાડ્યા પર ઉડડે ઉડડે. સાલા ભાગી ગયા હમો.
હા, ભાગી ગયા. બે ઉલ્યા ને કામ ઉલ્યું.
સાલાને આવાજો. હમણાં આવશે. અરે અલ્યા.
આયો આયો, પકડો સાહેબ.
યાર, હાથમાં આયા નથી, ગયા છે એક વાર. આ ગાડી બાડી લઈને નીકળી જાય અહીંયા.
નીકળી ગયા મને લાગે સાહેબ એવું છે.
એવો લાગે છે મને. ગાડી લઈ, આ દારૂની ગાડી નથી રાતે દારૂ ને. આ ટ્રક દારૂ નો છે. નંબર હોય નંબર.
48377 સાહેબ નંબર એનો.
બસ હવે નીકળવું પડશે. સાલા હાથમાં નહીં આયા. ઓહો હો, પેલો રાય. એ સાલા પાછો આવે. પેલો નીકળો. એ સાલા ભાઈ, સાલા પાછો એ. પકડો પકડો પાછો એ, પાછો. સાલા નીકળી ગયા. હોરન મત માર હેડેલા હેડેલા, સાહેબ ઉભા છે. એ સાલા પાછો એ. મારો સાહેબ, મારો. સાલા નીકળી ગયા.
હા હા, હમણે સાહેબ નવા આવ્યા.
સાલા હાથમાં આયા નથી આર્યા.
હવે શું કરવું સાહેબ આગળ?
ને મને એવું લાગે છે કે આ ગાડી માથે જતા રહ્યા છે. સાલાને પકડવા પડશે. આ 4 નંબરની ગાડી છે, સાલી સ્પીડમાં જાય છે. ચલો અરે હાથમાં નહીં આવે, ચલો. હા.
આજ તો મરાઈ ગયો છો તમે.
મારી નાખ્યા, ધોતિયું ફાડ્યું પર મારે તો, હા?
ફાડી દો, ફાડી ઉપર ફાડી દીધું તમે તો.
પેલા ખેગરજી જઈ ગયા.
કોણ? આ દુગાય દુગાય ગોળ તોડી નાખી. આ જેવો જમાદાર હતો, જમાદાર ખરાબ ગુનો ખરાબ હતો. આ તોડી નાખી, તોડી મારી. મારું અમે ઉભો છે, અમે ઉભો છે, અમે ઉભો છે.
ફટાની ફોરી રે ભાળશે. ભાળે તો તમારું ઓહરી તો તૂટી જાહે.
સાહેબનું સમાધાન કરવા પડે, જે તે હોય તો આલી મેલી.
એ તો હવે તમારે
અલ્યા હવે ધોકા છોડશે, ધોકા છોડશે.
તમારે કરવું પડે સમાધાન તો.
કાલે હપ્તો આવી જાવ જોઈએ.
અલ્યા
શું કહો?
હા,
અને ચાલો નીકળો. નીકળો, બેસી નીકળે. બેસી લા,
બેહો લે.
બેસી લા ગાડી.
સાહેબ બે, હા બે સાહેબ.
બેસ ચાલ.
અલ્યા ધક્કો મારવું પડશે સાહેબ.
સાહેબ કાન ધક્કો મારા છો સાલા.
અલ્યા સાહેબ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ. અલ્યા ધક્કો મારો લે. ઓ ખેગરજી ધક્કો મારો.
ચાલે. શું
હું તો
ના હોય.
કહો?
પીધેલો છું સાહેબ, હું એ ધક્કો નહીં વાગે.
અને તને કહો, દારૂ વેચવાનું બંધ કરી નાખજે.
સારું સાહેબ, તો એક હું આવું છું, એક ધક્કો જ મારો. અમે હેડો બા તરત ધક્કો માર દો.
લે લે, ધક્કો માર લે. હાર ધક્કો નહીં મારતો. એ તારી રીતે તું અહીંયા ધક્કો મારાઈ નીકળ.
હા
તે પાયું છે ને, ચાલ નીકળ સાલા.
હારું હા, કેમ તમારથી ન મારો ના ધક્કો?
અને દેખાતો ના મારો સાલા. અને ચાલ, આ દૂર દેખાતો નહીં આ.
સારું સાહેબ હેડો.
ચાલ ચાલ, દેખાતો ચાલ, નીકળી જાજે.
એ હા, એ આવજો. એ હા.
ચાલ લે.
દેવલ, તમે અહીંયા કહેવાનો મતલબ કે તમારે અહીંયા અમે પીવા આવે છે તો તમે દારૂનો ધંધો નહીં આવતા? અમે આ મોર ખમ્યા નહીં, ધોકા ખાઈ ખાઈને મરી ગયા તમારે.
અમે ઉડ્યા હોય તમારા હાથે હાથે.
છે પણ હપ્તા નથી આલે તમે
અરે આ હપ્તા નહીં આવતા તમે?
અમે આલ્યો હતો ને હવારમાં જ હપ્તો આલ્યો હતો,
તો પછી બીજી વખત કેમ આવે છે?
પણ હપ્તો ના આલ્યા તો આ છે ને આમાં ભોટા છોડે, એ તો કેવું પડે સાહેબને,
પણ તમે હતાઈ ગયા હતા, તમે હતાઈ ગયા એટલે હારું.
તો હટાવવું તો પડે કે ખાખી લુગડે વળી હળો હતા.
બતાવવું પડે. મોર ફોડી નાખે ને આ બળે છે, ભળે છે, ઓય બળે તો શું તો લાવે ટૂપે લેવા જવું પડશે કે નહીં જવું પડે?
ભલે એ ટૂપ લગાવશો બી બાટલું લેતો જતો રહો.
એ આલો રા પૈસા પાછા આ જાય તો અને કેસ ના થાવ અમારા ઉપર કેસ ના થાવ આ તમને કહું.
ના, પૈસા પાછા આલો. પીધે એ ઉતરી ગયું ને હમણાં કેસ થાય એનું શું કરશે? આ કેસ થાય તો હવે કોણ આવે? જમીન કોણ થાય?
ઓય, નકર તમારે થોડા
દેવલ, તમે હવે જમીન કોણ થાય? કદાચ અમારા પર કેસ થઈ જાય.
આ તમારે જે પીવાનું ઉડાડ્યા મર્યા આપણા આમાં શું કરો હવે કહો? એના ભી
શું કરો કહો હવે, તમારે શું કરો બોલો.
અરે ટેમરાજી, તમારી વાત બધી લાખ રૂપિયાની, પણ કેસ બેસ ભણે તો અમને છોડાવશે કોણ?
એ અમે છોડાવશે ને પણ.
અમે તમારા ગ્રાહક છે, અમે તમારે અહીંયા કાયમ કસ્ટમર પીવાવાળા છે, તો તમે હવે અમને આ મોર ખોલી નાખ્યા હે.
હા, આ તો નવો એસ, મારી વાત નવો એસપી આવે ને તે બે ત્રણ દાડા હાલવાનું એવું પછી.
એ તો તમારે કરવાનું હોય, અમે શું કરો?
પણ અમારા ઉતરા પીધે, અમારા પીધે
પણ તમે ઈવન શું લાવ્યું હોય નતું કીધું કે બે અડધું લીધું થોડું બે પેક એના હારું માર્યા તમે તો
અમે તો કોમે કોમે આ હતા, લોહી વાળા હાથે ભાવ નહીં દેખાતા.
હા, લોહીવાળા હાથ કોટા અહીંયા કૂટી કૂટી મરી ગયા.
એ સાહેબ ને મને મોમો એમ કીધું હતું
તમારા વાડે વાડ કરવા આવ્યા હતા અમે તો.
વાટ કરવા.
વાડ કરવા તો પછી
પણ તમે સાચી, પણ પેલા નમોને શું કરવાનું અમારે?
એ તો તમારા હાથમાં આવવા પડે. જો પોસ 25 પોસ મોસ
અમે તો હાજમાં અમને બે ધોકા પડ્યા. આ ભાવ આ બધું ભાજ્યું પૂરું સાફ.
પેલી બે બે ઠેલી પીધી, પૈસા લે પાછા આલો ચાર ઠેલી હેડો.
એ તો કાલ એમ કરો.
ના.
હાલ તો બધા આલ્યા ભાઈઓ ને.
સાહેબ ને આલે.
સાહેબ ને આલ્યા. તમે એમ કરો, કાલ આવજો તે આપણે વાત કરીએ, એના પૈસા લઈને જાજો અને ઓની બધી મજૂરી લઈને જાજો તમે.
સાહેબ ને
બરાબર, હેડો એમ કરો.
બરોબર ને?
હોતના મળી જાય.
હોતના મળશે?
હોતના સોનું અંધારા.
અંધારા મળી જાય, પણ લાઈટ ના કરતા, નકર નહીં મળે. રેડી?
હા, રેડી.
ઓકે.
બે ની ત્રણ પાવસુરી હોય તો.
હા હા વાંધો નહીં.
પણ પૈસા નહીં આલું બા.
હા હા, પૈસા મત.
સારું હેડો.
એ હા.